તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે દિલ્હીના મુખ્યમંત્રી ઉપર એક વ્યક્તિએ હુમલો કર્યો છે અને ચોંકાવનારી વાત તો એ છે કે આ જે વ્યક્તિ છે તે આપણા ગુજરાતના રાજકોટનો રહેવાસી છે. જી હા મિત્રો, મીડિયાવાળા જ્યારે આજે રાજકોટના યુવક છે એના ઘરે ગયા ત્યારે એમના માતા પિતાએ શું કીધું તે ચાલો વિડીયોમાં આપણે જોઈએ.
ઘરેથી ગયો અને રિક્ષા હલાવે છે. પછી કે હું દિલ્હી જાઉં છું. એના પપ્પા કે શું દિલ્હી ક્યાંથી આવીશ તું? તો કે હું દિલ્હી છું, કૂતરા માટે ગયો છું. બીજું કાંઈ શબ્દ ન બોલ્યો. રાજ્ય પાર્ટીમાં તો ઈ કોઈ નહીં, તો અમને ખબર કોઈ કે જ નહીં. કોઈ કૂતરાનું જ છે એને કૂતરા ગાયનું એવું બધું ચકલા નું ઈ જ કામ કરે. ગાયની કુંડલી ધોઈને પાણી પાય ના ઈ કાંઈ કૂતરા માટે ગયા એમ ખબર.
ઉજ્જૈન ક્યારે?
એના પપ્પાએ ફોન નથી કર્યો કે તું ક્યાંથી આવવાનો છો? તો કે હું દિલ્હી ગયો. દિલ્હી છું તું તો ઉજ્જૈન ગયો તો નહીં કે. તો કે હું સકલા ઓલા કૂતરા માટે ગયો છું કે બીજું કાંઈ ન બોલ્યો. તો ફોન મૂકી દીધો. અમે ભેગા જ છીએ બધા.
नहीं, अभी तक कोई दिक्कत नहीं है इसमें। कभी नहीं है कि आज तक तो कोई के साथ झगड़ा कुछ भी नहीं। तो आते हैं, खाना खा के चले जाते हैं। वो सेवा भावी मंदिर का काम करते हैं, मंदिर का पूजा करता रहता है पूरे दिन।
अच्छा।
कोई गाय कुत्ते को खाना खिलाता है ना, वो हमको नहीं है। हम बात नहीं, लेकिन कभी बात नहीं करते कभी। ये 20 साल से, 20 साल।
और यहाँ पे रहते हैं, मूल गांव का कहाँ के राजेश भाई?
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે આ જે વ્યક્તિના માતા પિતાએ મીડિયાને શું કીધું, શા માટે એમના છોકરાએ આ હુમલો કર્યો હતો તે તમે આગળ આ વિડીયોમાં જોયું. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે? શું ખરેખર તે વ્યક્તિએ જે કર્યું તે યોગ્ય કહેવાય કે કેમ? મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, માત્ર 2 જ સેકન્ડનો સમય લાગશે વિડીયોને લાઇક કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા, તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.